બાકી અહીંયા જો તાર ને બધું તૂટી ગયું છે. લગભગ પંદર દિવસ સુધી હવે લાઇટ નહીં આવે. જો તમે ઓલો થાંભલો પડવા પડવા છે, લગભગ પડી જાય. અહીંયા જો તાર બધા તૂટી ગયા છે. જો ભાઈ રોઝકી નદીનું પાણી, ઓ ભાઈ ફૂલ ડેમ જો આમ ભરાઈ ગયેલો ફૂલે ફૂલ. તો બધા હલવાના. ઓલી બાજુ જો કેટલી પબ્લિક છે, જો તમે હું બતાવું ઝૂમ કરીને. જો તમે અત્યારે વટાય એમ જ નથી. ને આપણે છે ને ભાઈ મહુવા જવા હાટુથી ને અહીંથી જ સવારમાં નીકળ્યા હતા. અત્યારે પછી પાછું આગળ જો ને ત્યાં તરેડવાળામાં આવી રીતે જ પાણી જતું હતું. એટલે ન્યાલી પાછા વળીને અહીંયા આવ્યો ને તો અહીંયા પાછું ફૂલ પાણી આવી ગયું. હવે બે બાજુ વસાળે હલવાનો છું. જો તમે તાર જોવો એટલે બહ બહાટી. ઓલી બાજુ વાળા ઓલી બાજુ હલવાના ને આ બાજુ વાળા આ બાજુ હલવાના. ત્યારે ફૂલ વધારો છે પાણીનો. જો તમે એકેય બાજુ નીકળાય એમ છે નહીં અત્યારે.
ભાઈ જ બંધ કરાવી, હું હતો અહીંયા. હું ખાલી જ્યાં ઓલા પુલ છે ને નાનો પુલ, ત્યાંથી અહીંયા પૂરો ને ત્યાં મારે પુલ ઉપર પાણી હતું, નકર અહીં પુલ ઉપર પાણી નહોતું. હું તો ત્યાં અહીંથી નીકળી ગયો, ત્યાં પુલે પાણી હતું, હું રિટર્ન પડી જાય, રિસ્ક નથી લેવું. અહીંયા આવ્યો ને ત્યાં પાણી નહોતું. નાળું તૂટી નથી, નાળું તો હાજુ છે. ઓલ પાછો ઓલા પણ ઓવાળ હલવાય, ઓલો ઢોરો આમ પડે ત્યાં નાળું છે. આવડો બીજો રસ્તો છે, અહીંયા અહીંયા રસ્તો ધોવાય. હા, એ ખાટો ત્યાં થાંભલો પડી ગયો.
કેમ ભાઈ ગયા? ભાઈ ગયા જ્યાં?
હવે ત્યાં આમ.
એ જોવાનું અહીંયા.
બે કાંઠે હો ભાઈ, ઉપરથી જાય પાણી. જોવો તમે, તારે તૂટી જાય. જો ફૂલ જાય બહ બહાર. જો આ પાણી આ રોડ ઉપર અહીંયા પગવાય ઉઠે. જો વધારો છે પાણીનો, વધુ લાગે ફૂલ.
મારે એકને સાવર હું કમલી ને મારો ભાઈ.
હાલો થાંભલાનો ફૂલ વીમો છે. જો આ થાંભલો જવાનો જ છે. તો મિત્રો અત્યારે ફૂલ પાણીનો વધારો થઈ ગયો છે. જો થાંભલો રો બહ બાટી બોલે છે. થાંભલાનો વીમો છે, આગળ પડશે વાળા પણ રગડા ભરાણા ને. તો જો જો તો મિત્રો બોરડીની નદી બે કાંઠે જાય છે. ફૂલ વરસાદ હો ભાઈ, જોવા તમે. જો આ બધા પાણી ભરાઈ ગયું ને. હું તમને બતાવું, અહીંયાથી ઓલા ઠૂઠા છે ને, એ ઠૂઠાથી રોડ ઉપર ચડાવી દીધા. જોવો તમે, આ બધા લાકડા જે છે ને, જોવો આ બધા તણાઈ તણાઈને રોડ ઉપર આવી ગયા. તો અહીંયા છે એક, એ જોવો તમે.
અત્યારે છે ને પાણી ઓછું થઈ ગયું, બાકી રાતે છે ને આ બધા ઠૂઠા જોવો તમે અહીંયા ઓલા પણ ઉપર ચડાવી દીધું. ફૂલ વરસાદ છે ભાઈ. આ બધા લાકડા છે ને એ બધા ઉપરથી જ આવેલા છે. ને આપણે મહુવા જતા હતા, મહુવા આગળ છે ને એક પોંદડી વાળું એક નાળું છે ને એ તૂટી ગયેલું છે. એ જોવો તમે, હવે બધા ઠૂઠા છે ને બધા તણાઈ ગયેલા છે. પાણી જોવો તમે કેટલું જાય. હવે બધા ઠૂઠા છે ભાઈ. જો આ ઠૂઠું છે ને પાણી અહીંયા ચડાવી દીધું ભાઈ. કેવડું ઠૂઠું છે જોવો, એટલું પાણી આવ્યું હતું અને ઉપરથી જતું હતું. આ ઠૂઠું છે ને કેવું છે જો ઠૂઠું તમે.
નહીં નહીં, નહીં.